અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં અયોધ્યા ram mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રાજુલા શહેર રામમય બન્યું હતું. ભગવાન શ્રી રામની જન્મભૂમિ પર અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે. અયોધ્યા ખાતે ram mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવા માટે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આજે બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ બિરાજમાન થયા હતા અને પાંચસો વર્ષ બાદ આજે રામલલ્લા પરત ફર્યા છે. દેશભરમાં લોકોએ આ દિવસે એક મોટો તહેવાર ઉજવવાની તૈયારીઓ કરી હતી. આજે મન મૂકીને દેશવાસીઓએ ram mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ લઈ ઉત્સાહભેર ઉજવણી કરી હતી. ત્યારે રાજુલા શહેરમાં પણ અયોધ્યા ram mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા રામજી મંદિરથી નીકળી જલારામ બાપા મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા દરમિયાન વેપારીઓ, રાજકીય, સામાજિક આગેવાનો, વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. ખાસ કરીને રાજુલા શહેરના વેપારીઓ દ્વારા સ્વૈચ્છિક રીતે પોતાનો ધંધો રોજગાર બંધ રાખવામાં આવ્યો હતો. રાજુલામાં કોમી એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. રાજુલા શહેરમાં જય શ્રી રામના નાદથી ઉઠ્યું હતું અને શહેરના વિવિધ વિસ્તારોમાં સંગઠનો દ્વારા ઠંડા પીણા, નાસ્તા સહિતના સ્ટોલ ઊભા કરાયા હતા. રાજુલામાં અયોધ્યા ram mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ આઈજે ગીડા સહિત પોલીસ કાફલા સાથે ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રાજુલા શહેર રામમય બન્યું હતું. Reporter Irfan Parmar, Diu mirror news, Rajula.